બંગાળની ખાડીની અંદર વધુ એક સિસ્ટમ સક્રિય થઈ છે અને એની સીધી જ અસર ક્યાંક ગુજરાત ઉપર પડી શકે છે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે સિસ્ટમ સક્રિય થઈ છે તેની અસર ગુજરાતના ઘણા બધા ભાગોમાં પડી શકે છે અને ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં ગુજરાતમાં નવો વરસાદી રાઉન્ડ આવી શકે છે તેવી શક્યતાઓ છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની, તેની સાથે કયા એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ આવી શકે છે તેના વિશેની પણ વાત કરીએ આજની આ વેધર અપડેટમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અત્યારે હાલ બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ બની રહી છે અને આ જ સિસ્ટમની અસર લગભગ બે થી ત્રણ દિવસ પછી સીધી ગુજરાત ઉપર થવાની છે. ગુજરાતના દક્ષિણના જે જિલ્લાઓ છે ત્યાં આની વધારે અસર થઈ શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને હવે ગુજરાતની અંદર નવો વરસાદી રાઉન્ડ આવવાનો છે અને આ રાઉન્ડની શરૂઆત અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને લગભગ બીજીથી ત્રીજી ઓક્ટોબર સુધીમાં થઈ શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. સૌથી પહેલા તો અત્યારે હાલ નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે અને આજ નવરાત્રીના તહેવારની અંદર ક્યાંક વરસાદ વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. આગામી દિવસોમાં વરસાદ ક્યાં પડી શકે છે અને ખાસ કરીને ગુજરાતના કયા જિલ્લામાં પડી શકે છે તેના વિશેની વાત કરીએ. ખાસ કરીને જો આજના દિવસ માટેની વાત કરવામાં આવે તો આજે પણ દરિયાકાંઠાના જુનાગઢ, ગીર સોમનાથ અને દીવ છે, અમરેલી, રાજકોટ, બોટાદ, ભાવનગરમાં વરસાદ પડી શકે છે. તેની સાથે આણંદ છે, પંચમહાલ છે, દાહોદ છે અને જે પ્રમાણે મેં કહ્યું એ પ્રમાણે દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એટલે કે સુરત, નવસારી, દમણ છે, ડાંગ છે, અહીં પણ ક્યાંક ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. જે નવો વરસાદી રાઉન્ડની શરૂઆત થવાની છે એના ઉપરથી ખાસ કરીને જો વાત કરવામાં આવે વરસાદી રાઉન્ડ વિશેની તો જે પ્રમાણે જોઈ શકાય છે એ પ્રમાણે સત્યાવીસ તારીખે જે ઉત્તર ગુજરાત છે ત્યાં ક્યાંય આની અસર નથી થવાની, પરંતુ જે નીચેના ભાગના જિલ્લાઓ છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર પણ પચાસ ટકા જેટલો વરસાદ પડી શકે છે એવી શક્યતાઓ લાગી રહી છે. લગભગ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી વરસાદી રાઉન્ડની શરૂઆત થવાની છે, એટલે કે અઠ્યાવીસ તારીખે જોઈ શકાય છે કે ક્યાંક ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. અઠ્યાવીસ તારીખની જો વાત કરવામાં આવે તો ખાલી કચ્છ, મોરબી અને બે ત્રણ જિલ્લા સિવાય ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક ભારે વરસાદ પડી શકે છે. ખાસ કરીને તેનાથી સમજવાનો પ્રયત્ન કરીએ, કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને મોરબી સિવાય ગુજરાતના તમામ ભાગમાં ક્યાંક આ નવા વરસાદી રાઉન્ડની જે સંભાવનાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. પોરબંદર હોય, જુનાગઢ હોય, ગીર સોમનાથ અને દીવ હોય, અમરેલી હોય, ભાવનગર, રાજકોટ, બોટાદ, સુરેન્દ્રનગર, અમદાવાદ, પાટણ, બનાસકાંઠા જે ઉત્તર ગુજરાતનો ભાગ આવેલો છે ત્યાં અને ખાસ કરીને ભરૂચ, સુરત અને ડાંગ અહીં ક્યાંક આની ભારે અસર થવાની છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. એ બાદના જો દિવસની વાત કરવામાં આવે તો અત્યારે હાલ એક તરફ જ્યારે નવરાત્રીનો તહેવાર ચાલી રહ્યો છે ત્યારે પણ આ વરસાદ ક્યાંક વિઘ્ન બની શકે છે તેવી શક્યતાઓ લાગી રહી છે. ખાસ કરીને હવે જે પ્રમાણે જોઈ શકાય છે કે વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે તેની સીધી અસર સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહી છે. ઉત્તરનો ભાગ હોય, પછી કચ્છ હોય, તેની સાથે જે દરિયાકાંઠાના જિલ્લાઓ દેખાઈ રહ્યા છે ત્યાં ક્યાંક વરસાદ પડી શકે છે. મધ્ય ગુજરાતમાં વરસાદ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં આની ભારે અસર જોવા મળી શકે છે તેવી શક્યતાઓ અત્યારે હાલ પૂરતી જોવા મળી રહી છે. એ બાજુ વાત કરવામાં આવે વરસાદી રાઉન્ડના થોડા સમય પછીની, એટલે કે ત્રીસેક તારીખની આસપાસ પણ જોઈ શકાય છે કચ્છ હોય, દરિયાકાંઠાના જે અત્યારે હાલના જે જિલ્લાઓ આવેલા છે તેની સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓ છે, ઉત્તર ગુજરાત અને ખાસ કરીને દક્ષિણ ગુજરાત છે, અહીં પણ ક્યાંક તેની સીધી અસર જોવા મળી શકે છે એવી શક્યતાઓ દેખાઈ રહી છે. અત્યારે હાલ બંગાળની ખાડી છે એની અંદર ધીરે ધીરે આ સિસ્ટમ બની રહી છે અને ખાસ કરીને આ સિસ્ટમ છે તે લગભગ અઠ્યાવીસ તારીખની આસપાસ ગુજરાત ઉપર આવી શકે છે તેવી શક્યતાઓ છે. એટલે હવે વરસાદનો એક નવો રાઉન્ડ આવવાનો છે. અઠ્યાવીસ તારીખથી લઈને લગભગ પહેલીથી બીજી તારીખ સુધીમાં ગુજરાતમાં ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં ક્યાંક છૂટો છવાયો વરસાદ પડી શકે છે, ક્યાંક ભારે વરસાદ પડી શકે છે અને લગભગ પચાસ ટકા જેટલો વરસાદ છે તે દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને આ વિષયને લઈને અને જે નવો વરસાદી રાઉન્ડ આવી રહ્યો છે એને લઈને હવામાન નિષ્ણાંત paresh goswamiએ શું કહ્યું તે સાંભળીએ.
અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે વરસાદનો રાઉન્ડ આવવાનો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આપવાની છે. સૌપ્રથમ તો આપને એ જણાવી દઉં કે રાજ્યની અંદરથી હજુ ચોમાસાએ વિદાય લીધી નથી. બે હજાર પચીસનું ચોમાસું છે તે ગુજરાતમાંથી વિદાય લેવાની શરૂઆત ચોક્કસથી થઈ છે, પણ મેં આપને થોડા દિવસ પહેલાં જણાવ્યું હતું એમ કચ્છ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી ચોમાસાએ વિદાય લીધી છે. બાકીના તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોમાસું સક્રિય છે. રાજ્યની અંદર મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ જે શરૂ થઈ હતી એમાં અત્યારે બ્રેક લાગી છે અને હજુ રાજ્યના ઘણા વિસ્તાર જેમાં મધ્ય ગુજરાત, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર, સૌરાષ્ટ્રના વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના વિસ્તાર, આ તમામ વિસ્તારોની અંદર હજુ પણ ચોમાસું સક્રિય છે. અને હવે છેલ્લો વરસાદનો એક રાઉન્ડ આવશે ત્યાર પછીથી રાજ્યના તમામ વિસ્તારમાંથી ચોમાસાની વિદાય થાય તેવું એક અનુમાન છે. જે છેલ્લો વરસાદનો રાઉન્ડ છે એની અંદર વાત કરવા જઈએ તો ઘણા દિવસથી આપણે જે આગાહી કરી રહ્યા છીએ કે લગભગ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર દરમિયાન વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને એ પણ બંગાળની ખાડીની સિસ્ટમ આવી રહી છે. જોકે બંગાળની ખાડીની અંદર આજે અમારું જે છેલ્લું પ્રિડિક્શન છે એ મુજબ જોવા જઈએ તો આજે પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બંગાળની ખાડીની અંદર એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ રચાઈ ચૂક્યું છે. જોકે અત્યારે એ સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું છે અને હવે સતત એ ઉત્તર પશ્ચિમ દિશામાં ગતિ કરશે એટલે આંધ્રપ્રદેશ અને તે એ માર્ગે થઈને મહારાષ્ટ્ર સુધી આવશે. ખાસ કરીને મહારાષ્ટ્રના દરિયાકાંઠે પહોંચશે, મુંબઈ આસપાસ પહોંચશે, ત્યાં સુધી એ સાયક્લોનિક સર્ક્યુલેશન નબળું હશે, પણ મુંબઈ આસપાસ આવશે એટલે અરબ સાગરમાંથી પૂરતી એનર્જી મળશે. કેમ કે અરબ સાગર પણ અત્યારે ખૂબ સક્રિય છે અને એવી કોઈ વરસાદી સિસ્ટમ આવે તો એને સંપૂર્ણપણે ભેજ આપવા માટે સક્ષમ છે અને એને કારણે એ સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર ઉપર આવીને વધુ મજબૂત થશે. એટલે બંગાળની ખાડીમાંથી સાયક્લોનિક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે એ મહારાષ્ટ્ર સુધી નબળું સાયક્લોનિક સર્ક્યુલેશન પહોંચશે, પણ મહારાષ્ટ્ર ઉપર આવી અને વધુ મજબૂત થશે અને એ સિસ્ટમને કારણે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર વચ્ચે જે રાજ્યની અંદર વરસાદ પડવાનો છે, એટલે આમ તો લગભગ ગુજરાતના પચાસ ટકા આસપાસના વિસ્તારોને આવરી લેશે અને એમાં પણ ખાસ કરીને દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ સારો એવો વરસાદ પડે તેવું અનુમાન છે ને એ સાથે સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદનું પ્રમાણ સારું એવું જોવા મળશે. પછી મધ્ય ગુજરાત અને બીજા જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તાર છે એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડશે. ખાસ કરીને જોવા જઈએ તો આ વરસાદ છે એ આમ તો અત્યારે આપણે ખેડૂત ભાઈઓને ચોમાસું પાક હતું એનું હાર્વેસ્ટિંગનો ટાઈમ થઈ ગયો છે. ઘણા બધા ખેડૂત ભાઈઓને મગફળી ઉપાડવાની છે, કપાસમાં પણ અત્યારે જો વરસાદ પડે તો ઘણું બધું નુકસાન થાય, ઘણી બધી પ્રકારની નુકસાની થવાની છે. છતાં પણ જે કુદરતી રીતે હવે વરસાદ આવતો હોય એની માહિતી આપવી ખૂબ જરૂરી હોય. ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓ છે અત્યારે મગફળી ઉપાડવાનું કે કંઈ પ્લાનિંગ કરતા હોય એ ખેડૂત ભાઈઓએ આ જે વરસાદનો રાઉન્ડ છે એને નજરમાં રાખવો જરૂરી છે રહેશે. કેમ કે અમે ઘણા સમયથી અઠ્યાવીસ તારીખની આગાહી કરી રહ્યા હતા, એમાં અમે જણાવ્યું હતું કે સમય નજીક આવશે એટલે ચોક્કસથી જણાવશું એમાં ફેરફાર થશે કે નહીં. પણ ત્યારે પણ આપણે જણાવ્યું હતું કે ફેરફાર થવાના ચાન્સ ઓછા છે. એ જ મુજબ જોવા જઈએ તો આજે હવે તો સમય ખૂબ નજીક આવી ગયો છે અને હવે આમાં ફેરફાર થવાના ચાન્સ છે એ નહીવત છે. એટલે હવે આ વરસાદી રાઉન્ડ છે એ ગુજરાતમાં આવવાનો છે. એ સાયક્લોનિક સર્ક્યુલેશન અત્યારે રચાઈ ગયું છે અને એ સાયક્લોનિક સર્ક્યુલેશનથી હવે અઠ્યાવીસ સપ્ટેમ્બરથી લઈને બે ઓક્ટોબર દરમિયાન રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ થશે. ઘણા બધા ખેડૂત ભાઈઓનો સવાલ હશે કે વરસાદ થશે તો કેવો થશે? એટલે આમ તો કહી શકાય કે મોટા ભાગના વિસ્તારમાં એકથી બે ઇંચ અને અમુક વિસ્તારની અંદર બેથી લઈને ચાર ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. એટલે આટલો વરસાદ છે એ પણ અત્યારે નુકસાનકારક સાબિત થઈ શકે છે. એટલે આ પ્રકારનો વરસાદ થાય તેવું હવે અનુમાન ચોક્કસથી સામે આવી ગયું છે. અને આ વરસાદ છે એમાં સૌથી વધારે તીવ્રતા છે એ દક્ષિણ ગુજરાતમાં, જેમાં સુરત, વલસાડ, નવસારી, બારડોલી અને ડાંગ જેવા વિસ્તારો છે એની અંદર આ વધારે તીવ્રતા સાથે વરસાદ પડશે. એ પછી જે ભાવનગર, બોટાદ, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ આ જે સૌરાષ્ટ્રના સેન્ટર છે એમાં પણ થોડીક તીવ્રતા વધારે રહેશે. જોકે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો હશે, દ્વારકા, જામનગર, પોરબંદર, એમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે, પણ તેમાં દક્ષિણ ગુજરાત કરતાં અને જુનાગઢ કરતાં તીવ્રતા કદાચ થોડીક ઓછી રહેશે. બાકી મધ્ય ગુજરાતનું આણંદ, નડિયાદ અને અમદાવાદ જેવા વિસ્તારની અંદર પણ વરસાદ પડી શકે છે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને મહીસાગરમાં પણ સામાન્ય વરસાદ પડવાની શક્યતાઓ છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના પચાસ ટકા આસપાસના વિસ્તારોમાં આ વરસાદ પડવાનો છે. અઠ્યાવીસથી બે ઓક્ટોબર સુધી ખાસ આ વરસાદનો રાઉન્ડ જે આવી રહ્યો છે તેના ઉપર ખૂબ ગંભીરતાથી વિચાર કરવો અને એ મુજબ ખેડૂતોએ આયોજન કરવું જોઈએ. બાકી અંતે ખેડૂતનો પોતાનો નિર્ણય પોતાની રીતે હોય છે, પણ અમારા તરફથી જે અમને લાગી રહ્યું છે અનુમાન આપના આ વિડીયોના મારફતે આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ. અને આ રાઉન્ડ પસાર થઈ ગયા પછી ઓક્ટોબરમાં બે તારીખ પછીથી લગભગ પાંચ દિવસની અંદર એટલે કે સાત આઠ ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય થઈ શકે છે. બાકી અત્યારે હજુ પણ ચોમાસું છે એ ગુજરાતની અંદર સક્રિય છે અને હજુ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર વચ્ચે વરસાદનો એક રાઉન્ડ આવી રહ્યો છે. એટલે ખાસ આમ તો આ માહિતી છે આપણે થોડા દિવસ પહેલાં પણ આપી દીધી હતી, પણ ત્યારે આપણે ચોક્કસથી એક વાત કરી હતી કે આમાં ફેરફાર થશે તો અમારા તરફથી માહિતી આપવામાં આવશે, પણ હવે આમાં કોઈ ફેરફાર નથી એટલે આ વરસાદનો રાઉન્ડ છે એ ચોક્કસથી આવશે, જેની માહિતી આ વિડીયોની અંદર આપવાનો પ્રયત્ન કર્યો છે.
જે પ્રમાણે આપણે તેમને સાંભળીએ એ રીતે ખાસ કરીને તેમના દ્વારા પણ હવે એવું કહેવામાં આવ્યું છે કે ગુજરાતમાં નવો વરસાદી રાઉન્ડ છે તે હવે આવી રહ્યો છે અને આ જ વરસાદી રાઉન્ડની અંદર જેમ અત્યારે હાલ બંગાળની ખાડીની અંદર સિસ્ટમ સક્રિય થઈ છે અને એ જ સિસ્ટમની અંદર ક્યાંક ગુજરાતના દક્ષિણના ભાગો છે ત્યાં ભારે વરસાદ પડી શકે છે, તેની સાથે સૌરાષ્ટ્રના ત્રણથી ચાર એવા જિલ્લાઓ છે કે જ્યાં ભારે વરસાદ પડી શકે છે, પરંતુ ક્યાંક કચ્છ છે તેની આસપાસના વિસ્તારો છે ત્યાં વરસાદની કોઈ જ સંભાવના નથી. વધારે વરસાદ છે તે દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.